દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, શનિવારે એવું થયું, મને એમ કે વિડીયો ઉતારેલો સ્ટોકમાં હશે, પણ જોયું ત્યારે ખરેખર વિડીયો નહોતો. એટલે અંત સમયે અને તે દિવસે બહાર જવાનું થયું હતું, એટલે વિડીયો ઉતારી ના શકાયો, મૂકી ના શકાયો. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો સાતમો શ્લોક. સાતમા શ્લોકમાં ભગવાન એમ કે હું ક્ષેત્રના ગુણો, એના વિકારોને તને કઈ સંભળાવું છું. અને આગળ કે છે કે આ શરીર જે છે, ધૃતિ, ધૈર્ય, એ પણ ક્ષેત્રનો ભાગ છે. આ શરીરની અવસ્થાઓ, માતાના ગર્ભમાં એક બુંદમાંથી આ શરીર અસ્તિત્વમાં આવે છે સાહેબ. સાત ધાતુઓનું શરીર એક બુંદમાંથી અસ્તિત્વમાં આવે છે. જન્મ લીધા પછી એ ડેવલપ થાય છે, એનો વિકાસ થાય છે. યુવાની, બાળપણ, વૃદ્ધાવસ્થા, યુવાની સુધી વિકાસ થાય છે, પછી એ ક્ષીણ થતું જાય છે, વૃદ્ધાવસ્થામાં ક્ષીણ થાય છે અને શરીર મૃત્યુને પામે છે. આ જે અવસ્થાઓ છે શરીરની, એ પણ ક્ષેત્રનો ભાગ છે એવું કે છે. એટલે હું કહું છું ખાસ કે શરીર એ બીજું કશું જ નથી, માત્ર ને માત્ર કર્મફળ ભોગવવાનું સાધન છે. મિત્રો, ખાસ સમજી લેજો કે ભગવદ્ ગીતાની અંદર ક્ષેત્ર, પ્રકૃતિ, પ્રકૃતિના જે જે લક્ષણો કયા, જે જે વિકારો કયા, એ વિકારો વિનાશી છે, એ વિકારો ઉકલતા વિકારો છે, એ વિકારો બંધન કરતા નથી. પણ એ વિકારો જ્યારે એક્ટિવ મોડમાં આવે છે, આપણા પ્રારબ્ધને આધારે જ્યારે એ પ્રકૃતિના બધા વિકારો એક્ટિવ મોડમાં આવે છે અને વિકારો પ્રમાણે આપણે જ્યારે ભાવ કરીએ છીએ, એમાં ભળી જઈએ છીએ, એમાં એકરૂપ થઈ જઈએ છીએ, એમાં મમતા ઊભી થાય છે, એમાં આસક્તિ ઊભી થાય છે, ત્યારે એ વિકારો, પ્રકૃતિના વિકારો આપણને બંધન કરતા થાય છે.
અને એ જ વિકારોનું પાછું ફરી કોઝલ બોડી, કારણ શરીરમાં કર્મ બીજ પડે છે અને એ બીજ આવતા ભવે કેરી ફોરવર્ડ થાય છે. આવતા ભવે પાછું પ્રારબ્ધ લઈને આપણી સામે આવે છે, ફળ લઈને આપણી સાથે આવે છે. એટલે ભગવાન ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ જે યોગ છે, 13મો અધ્યાય, એની અંદર અર્જુન તું આ ભેદરેખા સમજી લે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ બંને અલગ છે. પ્રકૃતિ શરીર, એના મેં તને આ વિકારો કયા. આપણે ખોરાક લઈએ છીએ, એમાંથી સાત ધાતુઓ બને છે. એ સાત ધાતુઓ પણ આત્માનો ભાગ નથી, એ પ્રકૃતિનો ભાગ છે. અને ચેતના જે છેલ્લે કહ્યું, ચેતના એ પણ, ચેતના એટલે આત્મા માટે શબ્દ નથી વાપર્યો. ચેતના એ અંદરની જે ઇલેક્ટ્રિસિટી છે, અંદર જો પાવર છે, ચાર્જિંગ પાવર છે, જેના લીધે મારું ને તમારું રમકડું આ કૂદે છે. એક ઇલેક્ટ્રિસિટી, સ્પિરિચ્યુઅલ ઇલેક્ટ્રિસિટી. જેવી રીતે આ ઇલેક્ટ્રિસિટીથી ફ્રીજ ચાલે છે, ઘરઘંટી ચાલે છે, એસી ચાલે છે, એવી રીતે અંદર જે ઇલેક્ટ્રિકલ બોડી છે, ઇલેક્ટ્રિકલ બોડી એટલે બરાબર સમજજો, આત્માની હાજરીમાં એ ઇલેક્ટ્રિકલ બોડી કારણ શરીરની સાથે જે એટમ છે એ ચાર્જ થાય છે. જેવી રીતે મોબાઈલની બેટરી ડિસ્ચાર્જ થઈ જાય અને એને પિનમાં નાખીએ, ચાર્જરમાં રાખીએ તો મોબાઈલની બેટરી ચાર્જ થઈ જાય છે અને પછી આપણે મોબાઈલ વાપરી શકીએ છીએ. એવી રીતે આત્માની હાજરીથી જે નવા નવા ભાવ કર્મ બીજ, ભાવ બીજ પડે છે, એ ઇલેક્ટ્રિકલ બોડી, સ્પિરિચ્યુઅલ ઇલેક્ટ્રિસિટી એનાથી ચાર્જ થાય છે અને ચાર્જ થયેલી બોડીને ઇલેક્ટ્રિકલ બોડી કહેવામાં આવે છે. કારણ શરીર અને ઇલેક્ટ્રિકલ બોડી બંને ઇનબિલ્ટ એટેચ છે અને એ જ આવતા ભવે એ જ આત્માની હાજરીમાં જેમ મોબાઈલ ચાર્જ કર્યા પછી મોબાઈલ આપણે વાપરીએ છીએ તો એ જ ક્ષણેથી આપણી બેટરી ઉતરવાની ચાલુ થઈ જાય છે, ડિસ્ચાર્જ થવાની ચાલુ થઈ જાય છે. એવી રીતે એ બેટરી ડિસ્ચાર્જ થાય છે. એમ જન્મથી મોત સુધી હું તમે બધાય મનની બેટરી, આ બોલીએ છીએ એમને એમ નથી બોલાતું, એ બેટરીનો પાવર છે. વાણી અને આખું શરીર કુદાકુદ કરે છે, એ પણ બેટરીનો પાવર છે, ચાર્જિંગ થયેલી બેટરી છે. એ બેટરીઓ ચાર્જ કરેલી આપણે જન્મતાની સાથે લઈને આવ્યા છીએ અને ક્ષણે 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 એ બેટરી ડિસ્ચાર્જ થઈ રહી છે. જીવ માત્રની બેટરીઓ ડિસ્ચાર્જ થઈ રહી છે, કારણ કે વપરાય છે. તમે મોબાઈલ વાપરો, તમે 100% ચાર્જ કરી દીધી, પણ પછી તમે 1 કલાક મોબાઈલ વાપરો, નેટ વાપરો, તો સાહેબ 100ની 100 થોડી રહે. જ્યારથી મોબાઈલ વાપરવાનો શરૂ કર્યો, કલાક વાપરો એટલે 80% થઈ જાય, કારણ કે બેટરી ડિસ્ચાર્જ થાય, ઉતરતી થાય. એવી રીતે જન્મ પછી આપણું જે આ રમકડું કુદ ચાલુ થઈ જાય છે, એનું નાટક ચાલુ થઈ જાય છે, આની મુસાફરી ચાલુ થઈ જાય છે. એ એમને એમ નથી થતી, એ બેટરીનો પાવર વપરાય છે ને બેટરી ડિસ્ચાર્જ થાય છે. 100%ની 90% થાય, 80% થાય, 75% થાય, 70% થાય, 60% થાય, એમ છેલ્લે 1% બેટરી આપણી રહે તોય મોબાઈલ તો ચાલે જ. 1% બેટરી રહે તો આ શ્વાસ તો ચાલે જ, આ હૃદય તો ચાલે જ, આ રમકડું તો કુદાકુદ કરે જ. 1% બેટરી હોય તોય, અડધો ટકો બેટરી હોય તોય આ રમકડું ચાલે. પણ સંપૂર્ણ ડિસ્ચાર્જ, 0% બેટરી થઈ એ સાથે આ રમકડું શાંત પડી જાય, કારણ કે પાવર નથી. એક બાજુ બેટરીનો છેલ્લો ટકો પૂરો થવો, એક બાજુ કોઝલ બોડીનું છેલ્લું કર્મ પૂરું થવું, બંને પ્રક્રિયાઓ એક સાથે બને છે. કારણ કે કારણ શરીર અને ઇલેક્ટ્રિસિટી, ઇલેક્ટ્રિકલ બોડી ઇનબિલ્ટ છે, બંને એટેચ છે, પાવર ને બંને. એટલે એ બંનેનું આયુષ્ય કર્મ એક સાથે નક્કી થાય છે. એટલે જેવું છેલ્લું કર્મ ભોગવવાનું પૂરું થાય, અહીંયા બેટરીનો છેલ્લો ટકો 1 ટકો પૂરો થઈ જાય, બેટરી ઝીરો થઈ જાય, એનું છેલ્લું કર્મ નીકળી જાય, એની સાથે આ હાલતું ચાલતું નાચતું કૂદતું 1 કરોડની ગાડીમાં ફરતું ફાર્મ હાઉસમાં ફરતું રમકડું બંધ પડી જાય સાહેબ, બંધ પડી જાય. અને એને આ સમાજ, આ દુનિયા એને મૃત્યુ કહે છે મિત્રો. અને આ રમકડું બંધ પડી જાય, 0% બેટરી થઈ જાય, એની સાથે છેલ્લું કર્મ ભોગવાઈ જાય. સિદ્ધાંત કુદરતનો કાનૂન એવું કહે છે કે કર્મના સ્ટોક વગર આત્મા ક્યારેય આ શરીરમાં રહી શકે નહીં, કારણ કે આ શરીર એ કર્મ ફળ ભોગવવાનું સાધન છે. કુદરત કે છેલ્લું કર્મ ભોગવાઈ જશે એટલે આ સાધન અમે જે આપ્યું છે સાધન એ અમે પાછું લઈ લઈશું. એટલે આપણે બધાએ છેલ્લું કર્મ પૂરું થઈ જાય અને બેટરીનો છેલ્લો ટકો પૂરો થઈ જાય એ સાથે આપણે નવી બેટરી અને નવું કારણ શરીર લઈ અને એની ફ્રીક્વન્સી પ્રમાણે, ગધેડાની ફ્રીક્વન્સી હોય તો ગધેડામાં, ભૂંડની ફ્રીક્વન્સી હોય તો ભૂંડમાં, દેવગતિની ફ્રીક્વન્સી હોય તો દેવગતિમાં, નર્કગતિની ફ્રીક્વન્સી હોય તો નર્કગતિમાં, કોઈ ડોનની ફ્રીક્વન્સી હોય તો ડોનને ઘેર અને જ્ઞાનીની ફ્રીક્વન્સી હોય તો જ્ઞાનીને ઘેર. હે અર્જુન, આત્મા સ્વયં ખેંચાઈ જાય છે. આવું ગીતામાં ભગવાન બોલ્યા છે. જોજો અર્જુન, આત્મા સ્વયં ખેંચાઈ જાય છે, એને કોઈ ખેંચતું નથી. એને ભગવાન કુદરત કહે છે કે અમે અવતાર નથી આપતા, પણ જેવા જેવા ભાવનું સ્મરણ, ભાવ એટલે જ કારણ શરીર, જે ભાવથી કારણ શરીર તૈયાર થયું છે, જે ભાવ જે આત્માની હાજરીથી બેટરીઓ ચાર્જ થઈ છે, એ આખું પેકેજ કારણ શરીર ઇલેક્ટ્રિકલ બોડીનું પેકેજ જે છે એ જે એમાં જેવી ફ્રીક્વન્સી તૈયાર થઈ હશે એ ફ્રીક્વન્સી પ્રમાણે એ યોનિમાં સ્વયં ખેંચાય. હે અર્જુન, જે તે યોનિમાં આત્મા સ્વયં ખેંચાઈ જાય છે, એને કોઈ ધક્કોય નથી મારતું, એને કોઈ દોરડે બાંધીને ખેંચતુંય નથી, પણ એ સ્વયં ખેંચાઈ જાય છે. કઈ તા કે જેવા જેવા ભાવ કર્યા છે, ભાવ એટલે ફ્રીક્વન્સી, અત્યારે સમજાવું, જેવી ફ્રીક્વન્સી એ પ્રમાણે ગધેડાની ફ્રીક્વન્સી હોય તો ગધેડામાં ખેંચાઈ જાય, આ ત્યાં જતો રહે. અને જ્ઞાનીની ફ્રીક્વન્સી હોય તો એ જ્ઞાનીને ઘેર જેનો જન્મ થાય. આ પ્રમાણે મિત્રો, જેવી રીતે મોબાઈલમાં હું નંબર કરું, વોડાફોનનો નંબર છે અને વોડાફોન પર કોલ કરું તો વોડાફોનના ટાવરમાં જ મારો અવાજ ખેંચાય, કારણ કે ફ્રીક્વન્સી મારા મોબાઈલની વોડાફોનના ટાવરની મળતી આવે છે. મારે વોડાફોનનું કાર્ડ હોય અને જીઓના ટાવરમાં મારા વેવ્સ ખેંચાઈ જાય, અવાજ ખેંચાઈ જાય, એવું બને કોઈ દાડ? કોઈ સંજોગોમાં ના બને યાર. કુદરત કે તે ગધેડાની ફ્રીક્વન્સી, તારી ફ્રીક્વન્સી તે ગધેડાની તૈયાર કરી છે. હા, 80 90 70 80 90 વર્ષમાં જીવન જીવ્યો, ગધેડા જેવું જીવન જીવીને ગધેડાની ફ્રીક્વન્સી તૈયાર કરી. તો હવે ગધેડાની ફ્રીક્વન્સી તૈયાર કરી તો ગધેડામાં જ ખેંચાઈ જવું તું.
જો તું જ્ઞાનીને ઘેર ખેંચાઈ જાવ તો અમારો કાનૂન ફેલ જાય, ફેલ જાય. ગધેડા જેની ફ્રીક્વન્સી તૈયાર છે એમાં જ ખેંચાઈ જવું. જીઓનું કાર્ડ હોય તો જીઓના ટાવરમાં જ એનો વેવ્સ જાય, વોડાફોનનું કાર્ડ હોય તો વોડાફોનના ટાવરમાં જ આપણા વેવ ત્યાં જ ખેંચાઈ જાય, એની ફ્રીક્વન્સી ત્યાં મળે છે. એવી રીતે કોઝલ બોડીની ફ્રીક્વન્સી જેવી તૈયાર થઈ હશે, જે ગતિની, જે યોનિની તૈયાર થઈ હશે, અર્જુન, આત્મા સ્વયં જે તે યોનિમાં ખેંચાઈ જાય છે. આ મનહરભાઈના શબ્દો નથી, આ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાનના શબ્દો છે. હે અર્જુન, જેને જેવા જેવા ભાવનું સ્મરણ કરતો શરીર છોડે છે, નિશંકપણે જાણી લે, મૃત્યુ પછી જે તે યોનિમાં આત્મા સ્વયં ખેંચાઈ જાય છે. કારણ બતાવ્યું બીજા શ્લોકમાં, કારણ કે અર્જુન, એ મનુષ્ય, એ જીવાત્મા એવા જ ભાવથી ભાવિત થયેલો હોય છે. મિત્રો, ભાવથી ભાવિત થયેલો હોય છે. એટલે આપણે જેવા ભાવ જ્યારે જ્યારે ક્ષણે ક્ષણે કરીએ છીએ ત્યારે એટમ ઉપર જે કોટિંગ લાગે છે, ભાવિત થવું એટલે આધુનિક ભાષામાં કહું તો કોટ લાગવો, કોટિંગ લાગવું, આવરણ ચડવું, ભાવિત થવું એટલે એ ભાવ, જેવા ભાવ થાય એ એટમ ઉપર એવા જ ભાવનું કોટિંગ લાગે, એવા ભાવથી ભાવિત થયેલો હોવાથી જે તે યોનિમાં ખેંચાઈ જાય છે. એટલે મિત્રો, ફ્રીક્વન્સી અંદર એવી તૈયાર કરો, ફ્રીક્વન્સી ભાવથી તૈયાર થાય છે, ભાવથી તૈયાર થાય છે. મારે શાશ્વત સનાતન સુખ જોઈએ, ભવો ભવ મને જ્ઞાનનો સંજોગ ભેગો થાય એવું જ મારે જોઈએ, ભવો ભવ જ્ઞાની પુરુષનો ભેટો થાય એવા ભાવ કરશું ને તો ફ્રીક્વન્સી એવી તૈયાર થશે. અને નિયમથી કુદરત કે તું નિયમથી ખેંચાઈ જઈશ જ્ઞાનીને ઘેર મૃત્યુ પછી, અમે તને નહીં ખેંચીએ, કોઈ ખેંચે નહીં તને, તું નિયમથી જ, કાનૂનથી, અમારા સ્પિરિચ્યુઅલ સાયન્સથી તું ખેંચાઈ જઈશ, જ્ઞાનીને ઘેર જ ખેંચાઈ જઈશ અને ત્યાં જ તારો જન્મ થશે, જો તે જ્ઞાનીની ફ્રીક્વન્સી અંદર નાખી હશે તો. એટલે મિત્રો, હું કહું છું, ભાવ સુધારો, ભાવ સુધારો, ભાવ સુધરશે તો ભવ સુધરશે, ભાવ સુધરશે તો ભવ સુધરશે, ભાવ બગડશે તો ભવ બગડશે. મિત્રો, તો ખાસ ધ્યાનમાં રાખજો, આટલી 24 વિકારોવાળી કૃષ્ણ ભગવાને પ્રકૃતિ એટલે ક્ષેત્રના ગુણોને કહ્યા છે. આવતીકાલે 7 વાગે સાંજે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.